મારું નામ શિવાભાઈ નાનજીભાઈ હરસોડા, રહેવાસી ઠેબા, સીમ મારી ખીમલિયા. અને હું આ પ્રાકૃતિક ખેતી છેલ્લા 2 વર્ષથી આ કરું છું કે અને આમાં મને ફાયદો બહુ સારો થાય છે. અને અમારા ઘર પૂરતું બધું બકાલું આ બધું એમાં ઘર પૂરતું કરી છે અને એમાં અમારું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે એના હિસાબે હું આ બધું કરું છું પ્રાકૃતિક ખેતી. અને આમાં અમારા ગામમાં એક દિલીપભાઈ પ્રાકૃતિક ખેતી કરતા ને એને મને બધી સલાહ આપી કે આ કર, એટલે હું પછી આ માંડ્યો અપનાવવાની. પછી એક ફેરે અમે મિટિંગમાં ગયા હતા જુનાગઢ, એનો ટૂર હતો, ટૂરમાં લઈ ગયા હતા અમને. એટલે પછી અહીંયાથી પછી આ બધું હું શીખી ગયો. અને બાકી પછી જે વિડીયા આવતા એમાંથી પછી હું જોઈને બધું આ દવા બનાવવાનું ને ખાતરનું ને એ બધું આમાં ઉપયોગ કરી છે. ટાણે આ 3 વીઘામાં લખાવેલી છે, પણ હું અત્યારે 10એ 10 વીઘામાં આ પ્રાકૃતિક કરું છું ખેતી. અત્યારે હાલમાં કપાસ અને મગફળી આ બે કરેલું છે. એમાં દવા જે હું દવા અત્યારે બહારની લેતો નથી, કેમિકલવાળી એકેય. એમાં સ્ટ્રીપની બનાવું છું, ગાંગડા હિંગ, હળદર અને અજમો એ ભેગો કરીને એની બનાવું છું. અને ઈયળો માટે ને એના માટે અગ્નિ અસ્ત્ર બનાવું છું. અયણી, ધતુરો, લીમડો અને તીખી મરચી, આદું અને લસણ આ બધાને કૂટીને એનો ઉકાળો કરીને અને બીજી અન્ય જીવાતો માટે એ બનાવું છું. અને ફાલ ફૂલ માટે પછી આપણે લીંબાસ્ત્ર કરું છું, જે એ 6 મહિના પલાળી રાખવા પડે લીંબુ લઈને અને છાશ નાખીને એમાં. અને 3 મહિના પહેલાં છાંટવા માટે મેં બનાવી રાખે છાશ ને ગોળ, એ બધાય જે આપણે નાઇટ્રોજનની જરૂર પડે એ જગ્યાએ ઉપયોગ કરવા માટે બધો એ વાપરું છું. અને બાકી તો જીવામૃત એ પાયે રાખું છું, છાશ ને ગૌમૂત્રને એ. જો આ અત્યારે બીજા લોકો કોઈ અપનાવે અને સરકાર આના માટે તો ટાણે ખૂબ જ પ્રયત્ન કરે છે, હાલ બધે મિટિંગો કરે છે અને સહાયો ખૂબ કરે છે. જો આ બધા અત્યારે અપનાવે તો આ અટાણે બહુ સારામાં સારું છે. અને જો કોઈ પણ કરે તો એને ફાયદો જ છે ને આમાં કોઈ બીજો ખર્ચો નથી. હાવ હેલું છે ને હાવ સરળ છે. અને જમીન જે કેમિકલ છે એ બધું વહી જાય અને જમીનનું સ્વાસ્થ્યતા જળવાઈ રહે, જમીન ચોખ્ખી થઈ જાય. અને હું એ માટે જ આ પ્રયત્ન કરું છું, ભલે હું અત્યારે કરું પણ આ પછી આનો લાભ મારા છોકરાઓને મળે. જય ગૌ માતા, જય ભારત.